મિત્રો આવા પપ્પાની વાડીએથી આવ્યો મમ્મી, અને અમારે આ પેલી ગાડી હતી તો અત્યારે ગાડી આમ ભંગારવાળા હતી. પેલી ગાડી પપ્પાએ લીધેલી ગાડી છે આ રાજદૂત. અરે હળી ગયું જો આ બધું અત્યારે બહાર કાઢી અમે. પેલી ગાડી અમારી તો હાલતી નથી ના ટાયર તો. કેમ છો મારા વાલા બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને મિત્રો, ગઈ કાલની રાતે વરસાદ આવ્યો, ખાલી કેટલી મિનિટ આવ્યો? દસ મિનિટ. દોઢ વાગે ભાઈ કહેતો મોટા ભાઈ દસ ને દસ દસ એક ને દસ મિનિટ આવ્યો, એક ને એક ને વીસ મિનિટે વયો ગયો. આ તો તોડામ તોડ કરી નાખ્યો. સમજો પલેલું બધું ભીનું ભીનું છે, દોડા બોડા બધું પલળી ગયું. કાલે અમે ફેલાતા દોડા બધું સમજો બધું પલળી ગયું. અત્યારે બળદ કામ તો કાંઈ નહીં હોય એટલે પલળી ગયું છે આખું. એટલે ગારાનું શું કામ થાય? આ કપા વીણવાનો હતો આજે, પણ હવે જોઈએ વાડીએ જે બળે નીણ નાખ્યું બધું કામકાજ છે. તો હાલો મારા વાલાઓ છે વાડીએ. હાલો હાલો મમ્મી હાલો હાલ. અરે હા ગારો ગારો. હાલો વાડીએ પૂરી ગયા છે અમારે. વાડીએ ને વાડીએ તો બધું પલાળી નાખ્યો ને બળીએ કીધું તો મમ્મી સમજો.
બાંધેના ગાયરિયા છે લે.
ઓહો હો હો, આ ક્યારે ઢળી રહેશું?
આવડો ઢળાય એને એક તો મારા હાથ દુખે.
જો લાવો હું ઢળી નાખીશ. હું જોતો હું ઓલું હું કપા જોતો મિત્રો, તો કપા વીણા હોય તો ગારો ન હોય તો જઈ વીણવા. ગારો તો હોય જ ને. આટલો વરસાદ થયો તો ભાઈ નાખ્યું આવું પાણા ઉસકાવી નાખ્યું આમ જોર ખરા. અને એ જો મેં નીણ કાલ નીણ કાલ સારી લીધી સારું થયું ને જો તો આટલી પલળી ગઈ. પછી મમ્મીની વાડી હતી ને મમ્મી એની એ બધી વાડી હતી એ નાખી પપ્પા એની બપોર પછી મેં ઓલી બધી હારી હતી. તો હાલો આપણે પેલા ગારો જોતા આવીએ. અંદર તો આવી ગયો પણ બહુ ખાસ તો ગારો નથી, પણ પાછળ બહુ ગારો છે. ગારો તો છે મિત્રો, એમ તો ગારો તો છે, આગળ જતા ગારો આવે બધું જો. કેમ કે આગળ છે ને કાંકરાવાળી જમીન છે, પાછળ નકરો ગારો છે. કપાસ જો સમજો આડો પડી ગયો, હા બગાડી માર્યો સમજો. કેવા એક વાર તો અમે વીણી નાખ્યો, બીજી વાર સમજો હા વર્ષા આવીને તો બગાડી માર્યું સમજો બધું સમજો. હા ગારો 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 હોય તે કરી નાખ્યો ને બગાડી માર્યો કપા ભાઈ, એવું છે. અને હજી વાહ વાતાવરણ ખબર જ નથી વરસાદ આવવાનો છે. આ દિવસની આગાહી થાય. અમારે તો દસ મિનિટે જ આવ્યો સમાડીમાં તો હસ નસ કરી નાખ્યું. આ કપા આડો પાડી દીધો સમજો. ઓહો ભાંગી નાખ્યો સમજો, ડાળું બાળું બધું પડી ગયું. હું પવન એવો છે રે, એક તો આડો પડ્યો તો હાવ આડો પડી ગયો.
આ ડો કપા પડી ગયો ભાઈ. ચિંતા કરી કરીને તો થાકી ગયા. હવે શું કરશું, જે થવાનું થાય હવે તો શું કરશું આમાં, કયો લ્યો તમે. હાલો કપા તો વીણા એમ નથી, બગડી પણ ગયો છે, પીળો પીળો થઈ ગયો છે, કાળો થવા આવ્યો છે, કેમ કે પાણી વાળો ભેજ હજી છે. તો અમે જે ઓલા મગના છો મગ ઉપાડ્યા હતા ને એવા લઈ આવ્યા બળદ માટે. હું મમ્મી આવેલા જઈએ છીએ. ટાઢું ટાઢું લાગે, ઠંડી ઠંડુ લાગે મિત્રો, ઠંડુ વાતાવરણ થઈ ગયું સાંજે વરસાદ વર્યો ને એમાં. જો માંડવી પણ પીળી થવા મળી છે, પાકવામાં આવી છે. મહિના પછી એટલે પછી હજી ગોગડા છે કોક, મહિના પછી પછી ઉપડી જાય. બહુ ખાસ માંડવી નથી મિત્રો અમારે, કોક પારવી પારવી ઉગી. હાલો હવે મગના છોડવા લઈએ. જો આમ બહુ આગા છે, એક ગાડી નાખ્યા બળદને, હજી તો કેટલું કીધું છે મગના દોરા બગડી ગયા હો. હાલો ફટાફટ ગાડી હારો મળું. હાલો બ્લોગમાં બે કેટલી હાલો ત્રણ ભારા થયા, ત્રણ ગાડીઓ થી, એક બે ત્રણ પીડે દેખાય છે તમને મગના ડોયરા. શું કહેવાય મમ્મી? મગના ડોરા, એ અમારી લેંગ્વેજ, મગ મગની મગના ડોયરા. તો હાથ પગ ધોઈને નીકળીએ ઘર માટે. બ્લોગમાં બી કન્ટિન્યુ. આજ કાંઈ કામ થયું નહીં, ખાલી એટલું હાર્યું થોડું થોડું. મમ્મી ઓલી સાઈડ થોડા માંડવીનો ઓલો સા હતો ને એ નીંદો કામ
જોરીએ.
ધોરિયો ધોરિયો નીંદર છે.
આ વરસાદ વરે.
વરસાદ આમ ચાલુ છે તો ચાલો હવે ઘરે જઈએ. વાલા મિત્રો ઘરે આવ્યા છીએ. હવે અત્યારે બનાવવાનું છે શું મમ્મી?
શાક રસોઈ કરવી જોઈએ.
રસોઈવાળી કરવાની છે આજ છે તો સોળી પછી કેસોડી ને ટમેટું મસ્ત શાક બનાવશું.
તો
ખાવા આવી જાવ. હાલો ઉપર આમ વરસાદ આમ ચડ્યો આવે છે અત્યારે, વાદળ અમારા આમ દીદી બાજુ ઝાળિયા બાજુ પાલીતાણા બાજુ વરસાદ લાગે. તો તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો ફટાફટ.
મારો ફોન કરો.
ફોન તો મેં કર્યો ઉપાડ્યો નહીં અમને મિત્રો. હજી મેં વિડીયો એ આપણે આમ ક્લિપ ક્લિપ મેં ઉતારીને હમણાં મમ્મી કોર બનાવે છે. તો શાક હજી બનાવવાની તૈયારી ચાલુ છે. ત્યાં વરસાદ આવ્યો હતો અહીંયા, ટપ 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 ટપ. તો તમને અવાજ આવતો હોય છે અમારા ઘરમાં.
હવે હળી જ ગયેલા ખાવા.
બગડી ગયા
કઈ ઘીમર સારું નહીં.
કેસુડા બગડી ગયા છે. અને વરસાદનું અમે બે વાગ વાડી તો લેતા બકાલું
ઘીમર એક બે જોયા છે કે
તો સારું. તો ઉપર હતા હો સાહેબ. જો ટપ ટપ ચાલુ છે વરસાદ. આ વધવાનો છે મમ્મી. હવે એની આગાહી કહેતો હતો
આઠ દસ બે એક ધારે હવે હું
સાત આઠ દિવસની આગાહી છે. હવે કેટલા દિવસે વરસાદ શું કહું, બે ત્રણ દિવસ વ્યાઈ ગયા છે, ચાર પાંચ દી રહ્યા છે. કપા અમારો બગાડ્યો, બીજું ગયું માય
હું જેવો તેવો સારો છે.
આવ્યો વરસાદ ભાઈ. હવે આપણા મમ્મી હાથમાં ન હોય એમાં એ આવવાનું આવે જ તે, સમજો છો તમે એ તો કહું. ચાલો એક વાગી ગયો, મસ્ત બપોરા કરી લઈ. વરસાદ ટપ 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 ચાલુ ચાલુ છે. દીદીને કોલ આવી ગયો, એમને તબ ધોરાટે કોલ આવે છે.
હા, બહુ વરે.
ચાલીએ બહુ ચાલુ ચાલો આ શાક આપ.
શેતન શેતન ફોન આવ્યો.
હં આપણે શાક છે આજે, તમને ખબર જ છે મિત્રો, કમેન્ટ કરો. હાલો કેમ કરું મમ્મી?
સોળાનું, બટાટાનું અને ગુમ ઓલા રસોડાનું.
સોળાનું અને બટેટાનું અને કેસવાડાનું ત્રણ શાક બનાવવા છે મિક્સમાં, મજા આવે ખાવાની, ઊંધિયા જેવું. રીંગણું નાખી દો, વટાણા નાખી દો, એવું બધું નાખી દો એટલે ઊંધિયું થઈ જાય. સાચી વાત ને? હાલો મસ્ત બપોરા કરી લે, આવી ચા બપોરા કરવા.
મારે એમ કે કાંઈ ગયો.
લાઈટ નથી આવે,
એ તારી બે ચાલો તમે મારો પગ હાલે
સારું મૂકો. હાલો હમણાં વહી ગઈ, હમણાં આવશે પાછી,
તો તમારી મને નાખી છે.
હમણાં આવશે પાછી, વહી ગઈ છે.
હે ચાલ ભાઈ, અરે આ મારા ઘરે નો હોય હું ત્યાં આવી આવી મારા ઘરે એકલી એકલી શું હોવાના કે લે.
અમારા બા આવ્યા. લાઈટ લાઈટ હમણાં હમણાં ગલ હમણાં ગલપ આવશે.
હા તે કાંઈ હા તે આવી જતા.
ઘડીક આવી હું બેહું
હા હા, હું તો બેવું ઘડી
તો મિત્રો, ઘડીક બેહું, વાઈટ જોતા સુધી. હાલો લાઈટની,
સપડીના ફોન તો કરી દેવું તરીકે આ નથી ઉપાડતા.
હાલો હું કરું દીદીને ફોન.
વિડીયો ઉતાર તો આમાં નથી બોલતા.
લાવો
આમાં ક્યાં વિડીયો અહીંયા કે આ નથી ઉપાડતા હોય, કલાક આવ્યો મારો બળી ગયું.
હું કાં
આ બોબડો ઉપાડ્યો નહીં કોણ દાડે વિડીયો ઉતારતો Video video.
હાલો મિત્રો કરીએ ફોન. હાલો લાઈટ આવી ગઈ છે મારા બા, જો સો મળે છે ટીવી અહીં બેઠા બેઠા સીઆઈડી જોવે છે.
હા ભાઈ, ગાડા ઉતારે, ગાડા ગાડા ઉતારે, ઉપર ઉપર તું તો હમણાં લોહી પી ગયો ભાઈ.
હા ઉતારવા જોઈને અમારા બા છે, પછી ક્યારે નક્કી નહીં ક્યારે ટપકી જાય.
હા હા
ઉતાર લેવા હારા અમારે બા, એટલે યાદગાર રહે મિત્રો.
હા.
એટલે મિત્રો આવા પપ્પાની વાડીથી વેવો મમ્મી, અને અમારે આ પેલી ગાડી હતી તો અત્યારે ગાડી આમ ભંગારવાળા હતી. પેલી ગાડી પપ્પાએ લીધેલી ગાડી છે આ રાજદૂત, અરે હળી ગયું જો આ બધું અત્યારે બહાર કાઢી અમે. પેલી ગાડી અમારી તો હાલતી નથી ના ટાયર તો ઢળીને લઈ જવાનું, ઢળીને. હાલો મિત્રો અહીં મૂકવી, હું અહીંયા સારી જગ્યા છે એટલે અંદર હાલો મૂકી દઈએ. પેલાની ગાડી હો મજા આવે, ભજનવાળી મેં આવતા હાકેલી છે આ ગાડી. હા હાલો મિત્રો ધક્કો મરાવું. હાલો તો સોટી જા સોટી જા, ગેરમાં છે ગેરમાં, અને ગેરે મને ભૂલાઈ ગયા, પાછી ગેરમાં આવી ગઈ. જોજો જોજો ફ્રી થઈ ગઈ. ગેરમાં છે હજી, ગેરમાં છે, ગેરને ટપાન હવે લે ગેરમાં પડેલી નહીં હાલે. કાઢો તો ખરા ગેર, ઓહનો પડે. હું સીટ ગોઠવા આવ્યો છું અહીં કે સીટ હોય તો, પણ સીટ ગાયબ થઈ ગઈ અમારી ગાડીની. સીટ નંબર પ્લેટ બધું એ ગયું, બીજું હતા ને જો પછી અમે નથી સીટ. અને અમે સાયકલ પણ લીધી જો આ આ સાયકલ તો અમે બાબરા જ હતા, આવા રાખતા કોઠાવાડી ત્યાંથી બાબરા જઈએ અમે હટાણું કરવા નથી.
તો મિત્રો અત્યારે છે જો હું મારા કાકાને લેવા ગયો તો ઓલા પડે અત્યારે મોડું થઈ ગયું છે, ખાઈ પણ નવરા પણ થઈ ગયા છે, પણ મારા કાકાને લેવા ગયો તો આમ જમા પીપળ એમને ગેસ થઈ ગયો હતો, ગેસ દેવા ગયો તો એમાં મારું લેટ થઈ ગયું. આવીને ખાધું તો વરસાદ દીધા દીધા ઘરે આવ્યો, વરસાદ આવ્યો પછી ખાઈ નવરો થયો તો વરસાદ ટપા ટપા. ઓહો જો અત્યારે તમે બતાડો તો કન્ટિન્યુ ચાલુ છે વરસાદ. તમે સમજી લો અમારે કપાની હાલત ખરાબ. હા હા ગયો એ સમજી લો હવે એવું છે. જે કુમડા ખીલ્યા છે ને કપાઈ ગયો, હા બગડ્યો એ તો. આ ચાલુ રહે મને લાગે આખી રાત ક્યારનો ચાલુ છે, કલાકનો. ચાલો વિડીયો એને કરી નાખી, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. અને આમાં અવાજ કાંઈક ઓછો આવવા મળ્યો છે મોબાઈલમાં તે. બાય બાય, જય માતાજી, બાય બાય.